નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. બહેનો માટે આશા વર્કર એટલે કે સામાજિક અને આરોગ્ય કાર્યકરની નવી એક ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જે બહેનો એપ્લાય કરવા માંગે છે તે આ વિડીયોને જરૂરથી આખો જુઓ, જેથી એપ્લાય કરવાની રીત અને ભરતી વિશેની સંપૂર્ણ માહિતી તમને મળી રહે. તે સાથે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી આવનારી ભરતીની અપડેટ પણ તમને સૌથી પહેલાં મળતી રહે. આ જાહેરાત Urban Health Society Ahmedabad Municipal Corporation દ્વારા બહાર પાડવામાં આવી છે. આ ભરતી સર્વમાન્ય સામાજિક અને આરોગ્ય કાર્યકર તરીકે ઇન્સેન્ટિવ બેઝ આશાની પસંદગી કરવા માટેની છે, જેમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત the Urban Health Society Ahmedabad ખાતે વખતો વખત મંજૂર થતી અર્બન આશાની પસંદગી સર્વમાન્ય સામાજિક અને આરોગ્ય કાર્યકર તરીકે ઇન્સેન્ટિવ બેઝ કરવાની થાય છે. હવે લાયકાતની વાત કરીએ તો આમાં સૌથી પહેલાં છે આશા સ્થાનિક રહેવાસી હોવી જોઈએ, એટલે કે આ ભરતી અમદાવાદમાં કરવામાં આવેલી છે, એટલે કે અમદાવાદની સ્થાનિક બહેનો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ હોવું જોઈએ અને ઉંમર મર્યાદા પચીસથી પિસ્તાલીસ વર્ષ સુધીની બહેનો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. લાયકાત ધરાવતા આશા તરીકે જોડાવા માંગતા ઈચ્છુક સ્ત્રી ઉમેદવારો પોતાની સ્થાનિક અર્બન હેલ્થ સેન્ટર ખાતે સંપર્ક કરવાનો રહેશે. એટલે કે જે બહેનો એપ્લાય કરવા માંગે છે તેમને કોઈપણ પ્રકારનું ઓનલાઈન ફોર્મ ભરવાનું નથી. એપ્લાય કરવા માટે તેમના આજુબાજુના સ્થાનિક હેલ્થ સેન્ટર પર જઈને ઓફલાઈન એપ્લાય કરવાનું રહેશે. અર્બન હેલ્થ સેન્ટરની માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર આપવામાં આવેલી છે. તેના માટે તમારા ફોન કે કમ્પ્યુટરમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરીને સર્ચ કરો એએમસી. તેમાં જે પહેલી વેબસાઇટ આવે અમદાવાદ સિટી જીઓવી ડોટ ઇનની, તે ઓપન કરો. ત્યારબાદ આ રીતનું એક પેજ ઓપન થશે. તેમાં કોર્નરમાં જોઈ શકો છો ત્રણ લીટી દોરેલી છે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે સિટીઝન ફેસિલિટીઝનું ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. તેના પછી તેમાં હેલ્થ ફેસિલિટીઝના ઓપ્શન પર ક્લિક કરવાનું. તેમાં જોઈ શકો છો અર્બન હેલ્થ સેન્ટર ઓપ્શન છે, તેના પર ક્લિક કરશો તો આ રીતનું એક પેજ ઓપન થશે. તેમાં જોઈ શકો છો અમદાવાદમાં જેટલા પણ ઝોન વાઇઝ હેલ્થ સેન્ટર છે તેની ડિટેલ્સ તમે જોઈ શકો છો. તે સાથે તેનો કોન્ટેક્ટ નંબર પણ તમને મળી રહેશે. આ ભરતી અત્યારે અમદાવાદની બહેનો માટે જ ખાસ કરીને રાખવામાં આવેલી છે, તો જે બહેનો એપ્લાય કરવા માગતી હોય એ જરૂરથી એપ્લાય કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે.